નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારિકામાં આજે બપોરના સમયે ગોમતી નદીમાં ત્યારે સ્નાન કરવા ઉતરેલા ત્રણ શ્રદ્ધાળુઓ ડૂબી ગયા હતા, જે બાદ સ્થાનિક તરવૈયાઓ અને નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ દોડી આવતા એકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ત્યારે બંનેની શોધ ત્યારે રેસ્ક્યુ કામગીરી ચાલુ છે. મળતી માહિતી પ્રમાણે આ તમામ લોકો પાટણ જિલ્લાના હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે ત્યારે મળતી માહિતી પ્રમાણે પાટણથી આજે બપોરના સમયે દેવભૂમિ દ્વારિકા મંદિરે દર્શન કરવા આવેલા ત્રણ શ્રદ્ધાળુ યાત્રાળુઓના ત્યારે ગોમતી નદીમાં સ્નાન કરવા ઉતર્યા હતા, જ્યારે પાણી વધારે હોવાથી ડૂબી ગયા હતા. ઘટના અંગે ત્યારે જાણ થતાં ત્યારે સ્થાનિક તરવૈયાઓ અને નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મિત્રો રેસ્ક્યુ કામગીરી ત્યારે હાથ ધરી હતી, જેમાં એક યુવકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે વ્યક્તિ પાણીમાં ગરકાવ થઈ જતા તેમને શોધખોળ કામગીરી ચાલુ છે. મળતી માહિતી પ્રમાણે વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી પ્રમાણે ડૂબી ગયેલા બંને માણા મામા ભાણેજ હતા અને પાટણ જિલ્લાના રહેવાસી હતા, જેમની ઓળખ શૈલેષ ગોસ્વામી અને ત્યારે મિત્રો ધ્રુમિલ ત્યારે ગોસ્વામી હોવાની માહિતી મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.